ગુજરાત સ્પાર્ટ ટુડે নিউজ પશ્ચિમ રેલવે વડરા પોલીસ યુનિટના અલગ અલગ પોલીસ તથા ગુજરાત રાજ્યના અલગ કરતી સિગ્નલ ફળિયા ગેંગના સભ્ય વિરુદ્ધ કાયદા મુજબની કાર્યવાહી કરતી પશ્ચિમ રેલવે પોલીસ અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના આચરતી જે ગેંગ છે એવી સંગઠિત ગુનાના જે આચરતી ગેંગના વિરોધમાં વર્તમાનમાં ચાલતા ગુજરાત આતંકવાદ અહીંયા સંગઠિત ગુના બે હજાર પંદર ટોપમાં ગોધરા રેલવે સ્ટેશનના જે પોલીસ સ્ટેશન છે એના ખાતે ફરિયાદ હાથ કરવામાં આવેલી છે આની જે વિગત છે આ એવી રીતે છે કે અમારા જે ડિટેક્ટ અને અનડીટેક્ટ નવી ગુનાના જે આરોપી છે એ જ્યારે અમે કોઈ શોધપુટ કરતા હતા ત્યારે અમારી એલસીપીની ટીમને એવી માહિતી મળી કે ગોધરા જે રેલવે સ્ટેશન છે તેમના આસપાસ અને આણંદ દાહોદ અને આરપીએફના જે ચોકીઓ છે આ વિસ્તારોમાં એક સિગ્નલ પડ્યા કરીને સંગઠિત પૂર્ણ ટોળકી છે જે છેલ્લા ત્રણ ચાર વર્ષથી ખૂબ જ વધારે એક્ટિવ છે આ ટોળકી દ્વારા ગોધરા આણંદ રેલવે પોલીસ સ્ટેશન આરપીએફના ગોધરા દાહોદ પ્રતાપનગર આજુબાજુના જિલ્લાઓના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ધાડ રેલવે રાષ્ટ્રીય સંપત્તિ ચોરી દૂધ રાજ્ય સેવક ઉપર હમલો જાનથી મારી નાખવાની ધમકી પેસેન્જરના પર્સ તથા કિંમતી સરસામાનની ચોરી અને સ્કેચિંગ ગોમાસનો ગેરકાયદેસર જથ્થાના સંગ્રહ સમાન તેમજ હેરાફેરી દારૂની ગેરકાયદેસર હેરાફેરી ઝોરોની ગેરકાયદેસર હેરાફેરી જેવા કુલ એકત્રીસ ગુણાઓ ટોટલ એકત્રીસ ગુણાઓ આ ગેંગ દ્વારા એકાકી અથવા સામૂહિક રીતે લડવામાં આવેલા હતા આ બધા ગુનાઓને ધ્યાને લઈને આ સંગઠિત ટોળકીના સૂત્રતા તથા સભ્ય વિરુદ્ધ ગોધરા રેલવે પોલીસ સ્ટેશન ખાતે ગુજરાત આતંકવાદ અને સંગઠિત ગુના નિયંત્રણ અધિનિયમ બે હજાર પંદરના કલમ ત્રણ એક બે ત્રણ બે અને ત્રણ ચાર મુજબ દસ દસ બે હજાર પચીસના રોજ આ ગુનો દાખલ કરવામાં આવેલો હતો આ ગુનામાં જે સભ્યો છે એ હસન ઉર્ફે ટકન સલીમ શેખ ઉમ્ર ત્રેવીસ વર્ષ રહેવાસી સિંદર પડિયા ગોધરા હુસૈન સલીમ શેખ ઉમ્ર પચીસ વર્ષ રહેવાસી સિંગર ફળિયા ગોધરા સુતાન ખાલપા ઉમ્ર સતાવીસ વર્ષ રહેવાસી સિન્દ્રિશા ખાલપા રહેવાસી સિંદર ફળિયા ગોધરા ફળદી નિનાયત મુણી રહેવાસી અલીમ મસ્જીદ સામે સિંદર પડિયા ગોધરા અને યાસીન સલીમ શેખ રહેવાસી સિંગર ફળિયા તલાવડી પાસે ગોધરા એ બધે ગેંગ બનાવીને જુદા જુદા ગુના જે મતલબ બધા ધાડ અને લૂટ અને રાષ્ટ્રીય સંપત્તિની ચોરી અને સ્નેચિંગ અને એ જોડે અથવા એકાકી રૂપથી આચરતા હતા એના સિવાય આ ગેંગ શું કરતી હતી કે આ ગેંગ કંઈ પણ રીતે ટ્રેનમાં ગુના આચરવા માટે જુદા જુદા પ્રકારની એમો વાપરતી હતી આ એમોમાં એ લોકોએ જે બે વચ્ચે વચ્ચે મેકેનિઝમ હોય છે આ મેકનિઝમને ફેલ કરતા હતા જેથી જે ટ્રેનના ડ્રાઈવર હતા ટ્રેનને વધારે સ્પીડ નહીં આપી શકતા હતા અને એનો લાભ લઈને એ માણસો ટ્રેનમાં ચડી જતા હતા અને સ્નેચિંગ અને લૂટ જેવા બનાવો કરતા હતા એના સિવાય ટ્રાફિક સિગ્નલ જે હોમ સિગ્નલ આઉટર સિગ્નલ જે ઇલેક્ટ્રિક બસ હોય ત્યાં કોઈ પણ પ્રકારનો કોઈન અથવા કોઈપણ પ્રકારની મેકેનિઝમ ફેલ કરીને ટ્રાફિક સિગ્નલ જે ટ્રેનના સિગ્નલ હતા એને ફેલ કરવાની પૂરા પ્રયાસ કર્યા હતા અને એમના ટીમના માણસો જ્યારે ટ્રેન સ્લો થાય તે વખતે ટ્રેનમાં ચડી જતા હતા અને ટ્રેનમાં ચોરીને દૂર જેવી કરતા હતા એના સિવાય ટ્રેનની જે ફિક્સ પ્લેટ હોય છે પટલીઓની આને પણ એ લોકો ચોરી કરતા હતા ગુડ્સ ટ્રેનના દરવાજાઓને પણ ચોરી કરતા હતા આ રીતે રાષ્ટ્રીય સંપત્તિ જે ટ્રેન આપણી રાષ્ટ્રીય સંપત્તિ કહેવાય અને ખૂબ જ ભારે રીતે આ ગોધા અને આસપાસના એરિયામાં નુકસાન પહોંચાડતા હતા અને એની ચોરી કરતા હતા અને જે જનતા આમ જનતા જે ટ્રેનમાં જે સફર મુસાફરી કરતી હતી એમને ખૂબ જ નુકસાન થાય આ રીતે એ લોકો કરતા હતા તો આ બધી વસ્તુઓને ધ્યાને લઈને અમે અમારા માર્ગદર્શન અમારા સિનિયરના માર્ગદર્શન હેઠળ આ દુષિતોકના ગુનાનું આવ્યું છે આ ત્રણ દ્વારા જે ટોટલ દુષિટોકની જોગવાઈ મુજબ છેલ્લા બે હજાર ઓગણીસ પછી ટોટલ એકત્રીસ ગુનાઓ જે ત્રણ વર્ષથી વધારે હતા પણ જે દુષિટોકની જોગવાઈ મુજબ પાંચ વર્ષથી વધારે ટોટલ ઓગણત્રીસ ગુનાઓ અમે લોકોએ ધ્યાન દઈને આ દાખલ કરવામાં આવેલ છે આમાં અમારી ટીમે છેલ્લા બે ત્રણ દિવસથી ખૂબ જ સક્રિય રીતે કામગીરી કરીને આ ગુનામાં જે સભ્ય છે ફરદીન ઇનાયત મકરાણી અને સુલતાન નિશા ખાલપા એમ એ બંનેને ધરપકડ વડોદરા ખાતેથી કરવામાં આવેલી છે આ સિવાય જે હસન ઉર્ફે ટક્કન સલીમ શેખ છે અને હુસેન સલીમ શેખ છે એ અત્યારે રેલવેની રાષ્ટ્રીય સંપત્તિ ચોરીના ગુનાઓમાં વડોદરા મધ્યસ્થ જેલ ખાતે છે જે બંને આરોપીઓની કબજો મેળવા નામદાર કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવશે અને એના સિવાય જે બે અમારા આરોપી છે ઇમરાન નિશા ખાલપા અને યાસીન સલીમ શેખ એ અત્યારે વોન્ટેડ છે એની શોધ પણ અત્યારે છે